નમસ્કાર મિત્રો, તમારું સ્વાગત છે મારી આ યુટ્યુબ ચેનલમાં. મિત્રો, તમારી જાણકારી માટે થઈને અને હેલ્થ ટિપ્સ માટે થઈને આ વિડીયો હું લઈને આવે છું. સાથીઓ, આજનો વિષય જોરદાર છે એટલું યાદ રાખજો. વિષય એવો છે કે પોપટની સાઈઝ કેટલી હોવી જોઈએ, એટલે કે જે આકાશના અંદર જે પોપટ ઉડે છે એ પોપટ કેટલો મોટો હોવો જોઈએ. હાલ તો જમાનો ચેવો હશે ખબર છે, મોટા પોપટ જોઈએ એટલું યાદ રાખજો. નાના પોપટ સાલીમ નહીં એટલું યાદ રાખજો. આજકાલની છોકરીઓ અને લગ્ન કરીને બહેરા લાવો ને એમને તો મોટા પોપટ જોઈએ એટલું યાદ રાખજો. નાના પોપટ તો ચાલી જ ના એટલું યાદ રાખજો, માર્કેટના અંદર એટલું યાદ રાખજો. હવે મોટા પોપટો ચોથી લાવવા, જે હોય ઉપરવાળે જે કુદરતી જે આલેલું હોય એટલું જ હોય એટલું યાદ રાખજો. વધારે મોટું ચો હોય વધારે મોટો પોપટ ચો હોય એટલું, પોપટ જેવડો આકાશના અંદર જેવડો હોય એ જ હોય એટલું, જે પક્ષી જેવડો હોય એટલો જ હોય એટલું યાદ રાખજો. હવે કુદરતી કેવી રીતે આપણે હોનાનો ઘડીને લાવવાનો એટલું યાદ રાખજો. હવે સાથીઓ, ઘણા પુરુષોને એવું મગજના અંદર હોય છે કે પોપટ કેટલી સાઈઝનો હોવો જોઈએ. સાથીઓ, માહિતી આપવું એ પહેલાં છે ને શ્રી ગણેશ કરી નાખજો અને મને એક લાઇક કરી નાખજો. મારા માટે થઈને એક લાઇક ખૂબ મહત્ત્વની છે, કારણ કે તમે મારા એક વિડીયોને લાઇક કરશો ને તો મારી ચેનલનું મોટિવેશન વધશે, પ્લસ મારી આબરૂ વધશે, પ્લસ મારી કેટેગરી છે અને મને વિડીયો બનાવવાની શોખ થશે. તમારા માટે થઈને હું નવા નવા વિડીયો લઈને આવ્યો. હું શું દિલ જલે, આહા મોગે બહુ ખુશ હુઆ, આહા હા હા હા. હાલ સિઝન છે શિયાળાની, ઠંડી પડે છે એટલું યાદ રાખજો. એટલે કે ભલ ભલા લઈ લઈને લાહી જાય એટલું યાદ રાખજો. પછી ઢાઢ પટી જાય ને, શિયાળો પટી જાય ને, બધો હવા બવાદ પૂરો થઈ ગયો હોય ને, એટલે પછી ઘેર પાછો વળીને આવી જઈ રહ્યા, પછી મા બાપ યાદ આવી છે એટલું યાદ રાખજો. એટલે સાથીઓ, અત્યારે તો જમાનો છે પોપટનો ને દિલનો, આ હા હા. અને સાથીઓ, અત્યારે તો દિલ હોય ને જેમના પાસે, તેમને તો મોટા મોટા પોપટો જોઈએ, મોટા મોટા પક્ષીઓની જરૂર પડે છે. એટલે હવે મોટા મોટા પક્ષીઓ લાવવા ચોથી એટલું યાદ રાખજો. હવે સાથીઓ, તમને એવો સવાલ હોય કે પોપટ જેટલો મોટો હોવો જોઈએ, કેટલી સાઈઝનો હોવો જોઈએ. સાથીઓ, સત વાત સાચી કરી નાખું, આપણા મગજના અંદર જે વેમ પહેરી ગયો ને વેમને કાઢવાની છે એટલું યાદ રાખજો. કારણ કે વેમની કોઈ દવા નથી એટલું યાદ રાખજો. જે મગજના અંદર આપણે ભૂત પહેરી ગયું છે ને એ ભૂત જાય એમ નહીં એટલું યાદ રાખજો. સત વાત કરું સાથીઓ કે પોપટ તમને ભગવાને જેવડો આલ્યો હોય, જેટલો હોય ને એ બરાબર જ છે, ઓકે છે એટલું યાદ રાખજો. કોઈ પણ સ્ત્રી હોય, કોઈ તો કોઈ તમારી ઘરવાળી, કોઈ પ્રેમિકા, કોઈ લવર છે ને, એને કોઈ મોટા પોપટની જરૂર પડતી નહીં એટલું યાદ રાખજો. આવડું ટટ્ટું હોય ને, આટલો ટટા જેટલો પોપટ હોય ને, ટટડી ઓગળી જેટલો તો ચાલે, આટલો હોય તો ચાલે, ગમે એટલો હોય તો ચાલે એટલું વાત. એવું કશું હોતું ને. સાઈઝ તમને ભગવાને જે આલી છે ને, જે કુદરતી રીતે જે સાઈઝ છે ને એ સાઈઝ જ બરાબર ઓકે જ છે એટલું યાદ રાખજો. એવું કોઈ હોતું નથી એટલું યાદ રાખજો. ગમે એટલા સાઈઝનો પાળેલો પોપટ પક્ષી હોય, આકાશના અંદર ઉડે, પણ એ હવા જ પૂરો પાડે છે. એટલે તો ખાલી દિલના દરવાજાની અંદર જાય ને તો હવા આવી જ જાય એટલું યાદ રાખજો. એટલે કે ઈચ્છા પૂરી થઈ જ જાય એટલું યાદ રાખજો. એટલે કહેવાનો મતલબ એમ છે સાથીઓ કે જે હોય ને એને વધારી લેવાનું છે એટલું યાદ. કાળી મળે કે ધોળી મળે, આપણે રોટલા ઘડીને ખવડાવો ને આવી ગયું એટલે રૂપાળી ખોળવા ના નીકળવાનું હોય એટલું યાદ રાખજો. આ રૂપાળા પોપટે પણ ખોળાઈ ના, જે કાળા પોપટ મળી કે કાળા પેલા દિલના દરવાજા એટલે કે દિલ મળે ને કાળું તો એ ચાલી જાય એટલું વાત. અત્યારે તો રોટલા ઘણી ખવડાવે ને બધું આવી ગયું એટલું વાત રહી ગયું. એટલે હું તમને શું કહું, જે મળે ને એ વધારી લેવાનું અને જેવડું છે ને એ બરાબર જ છે એટલું વાત રહ્યું. અને પોપટની સાઈઝ કોઈ દવાથી, કોઈ કસરત કરવાથી કે કોઈ ખોરાક ખાવાથી વધે ના એટલું વાત. જે હોય ને એ જ રહે. પણ એક વાત સાચી કરું, ખોરાક કરવાથી, દેશી ખોરાક કરવાથી, દેશી ઉપાયો કરવાથી પોપટ હુઈ ગયેલો, ઠંડો રહેતો, ટાઢો રહેતો, ગરમ ના રહેતો, ટાઈટ ના થતો, ટાઈટ કરવા માટે થઈને બધું થાય એટલું યાદ રાખજો. ઈચ્છા શક્તિ જગાડવા માટે બધા દેશી પ્રયોગો છે, પણ સાઈઝ વધતી નથી એટલું વાત. જે સાઈઝ કુદરતી રીતે છે ને પુરુષને જે આલેલી હોય ને જે આદમીને એ જ હોય એટલું યાદ રાખજો. અને સ્ત્રીને જે દિલનો દરવાજો જે કુદરતી રીતે હોય ને એ જ રીતે હોય એટલું યાદ રાખજો. જે પોસે દિલના દરવાજાની અંદર હોય ને એ પુરુષને એ જ પોસે જ હોય છે, કોઈ ફરક હોતો નથી. એટલે કે મગજના અંદરથી જે વ્યાયામ હોય ને વ્યાયામ કાઢી નાખજો કે મારે નેનું છે, મારે નેનો પોપટ છે, મોટો નહીં, હું લગ્ન કરીને પૈણે તો મારું બૈરું શું કહે મને, કશું નહીં લે, કોઈ ચિંતા કરવાની, કોઈ વેમ રાખવાની, જેવડું છે ને એ બરાબર જ છે એટલું યાદ રહેજો. પણ સારું બેટિંગ કરતું હોય ને સારું પરફોર્મન્સ કરતું હોય ને તો કોઈ વધવા આવે નહીં, કોઈ ચિંતા કરવાની જરૂર નહીં. તમે આદમીમાં હોય ના મર્દ ના હોય, એક બાયલા ફાતળા જેવા ના પણ મર્દ હોય તો શું ચિંતા કરવાની છે એટલું વાત. તમારા ટાઈટ થતો હોય, લોખંડ જેટલો મજબૂત થતો હોય ને તમે તમારી ઘરવાળી સાથે સારી બેટિંગ કરી શકતા હોય, સારું પરફોર્મન્સ કરી શકે, તમારી ઘરવાળીની ઈચ્છા એવી હોય જ ના કે મારા મોટો પોપટ જોઈએ છે, નાનો પોપટ ચાલે, હું નાના પોપટથી હવા પૂરો કરી લે એટલે કે મજા કરી લે, તો મારા મોટા પોપટની કોઈ જરૂર જ નહીં. એટલે તમારા મગજમાં આવ્યું એમ થઈ ગઈ કે પોપટ કેટલી સાઈઝનો હોવો જોઈએ, પણ બરાબર છે, જે ભગવાને આલેલો છે, જે ઉપરવાળે જે આલેલો છે ને એ બરાબર જ છે, ઓકે જ છે. એટલે સાઈઝની કોઈ એવું જરૂર જ નહીં એટલું યાદ રાખજો. કોઈ ચિંતા કરતા નહીં સાથીઓ. વિડીયો પસંદ આવ્યો તો આખા ગુજરાતના અંદર ચગાવી નાખો, કારણ કે આ વિડીયો ખૂબ ઉપયોગી હતો એટલું યાદ રાખજો. કારણ કે સાઈઝનો ઘણા લોકોને ડાઉટ હતો એટલું યાદ રાખજો. ઘણા લોકો દવાઓ પણ કરતા કે મારે સાઈઝ મોટી કરવી છે, પણ જે છે બરાબર છે યાર. દવાઓ કોઈ એકે દવા આવતી નહીં દુનિયાની અંદર, એવી કોઈ ગોળી નથી દુનિયાની અંદર, એવી કોઈ દવા નથી કે સાઈઝ વધારે એટલું વધારે. ઉંમર પ્રમાણે જે વધે, જે થાય ઉંમર પ્રમાણથી જ થાય એટલું યાદ રાખજો. સાથીઓ લાઈક કરતા જજો વિડીયો વધારે પસંદ આવ્યો હોય, અને આખા ગુજરાતના અંદર વિડીયો ચગાવજો. મને ટોટીઓ ખેંચીને ભય લાવતા અને દરેકના વોટ્સઅપ ગ્રુપના અંદર, ફેસબુક ગ્રુપના અંદર આ વિડીયો હોવો જોઈએ એટલું વાત રહેજો. સાથીઓ ચેનલના અંદર જો નવા ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખો, બેલ આઇકન પર ક્લિક કરી નાખો. મિત્રો તમારા જેટલા ગ્રુપ હોય, જેટલું સર્કલ હોય, તમામ જગ્યાએ ઠોર નંબર બોલા. મિત્રો આવજો, bye bye, see you, tata, one four three, love you.